નીરુબેન, સારું છે?
હા સાહેબ, સરસ છે.
અ, શું તકલીફ હતી કહેશો?
સર, મને તેર વર્ષથી ઘૂંટણમાં દુખાવો હતો.
હમ.
પછી એક્સરે પડાયો, એમઆરઆઈ કરાયો.
હમ. હમ.
ડૉક્ટરે એવું કહ્યું કે તમારી એક બાજુની ગાદી ફાટી ગઈ છે અને એક બાજુની
હમ. ઓસ્ટિયોઆર્થરાઇટિસ, બંને ઘૂંટણમાં દુખાવો હતો છેલ્લા તેર વર્ષથી, બરાબર?
બંને ઘૂંટણ. હા, બંને. હા, છેલ્લા તેર ઘણી બધી જગ્યાએ બતાવ્યું, પારુલમાં દાખલ થઈ, એસએસસીમાં બતાવ્યું, પછી અહીંયા આગળ બીજા પ્રાઇવેટોમાં બતાવ્યું.
હમ. બરાબર. હમ શું કીધું હતું બધા ડોક્ટરોએ?
બસ કેલ્શિયમની ગોળીઓ લખી આપે, દુખાવાની.
બરાબર. અને ડોક્ટરે શું કીધું હતું, ઓપરેશન કરવાનું?
ડૉક્ટરે કીધેલું કે ઓપરેશન કરાવી દઈ, કરી નાખો, બંને પગનું કરાવવું પડશે ની રિપ્લેસમેન્ટ.
હમ. બરાબર. આપણે ઓપરેશન કરાવવું નહીં?
ના, એના પછી મેં કીધું કે ઓપરેશન તો નહીં કરાવું.
હા.
પછી બે ત્રણ જગ્યાએ જોયું કે કઈ જગ્યાએ સારું છે.
હમ.
પછી યુટ્યુબ ઉપર જોયું તો તમારું અમદાવાદનું, રાજકોટનું એડ્રેસ જોયું.
હમ. બરાબર.
પછી બીજા બે ત્રણ બહેનોને તમે ઘૂંટણનો દુખાવો સારો કરી દીધો વગર દવાએ, વગર ઇન્જેક્શન.
હમ. હમ.
પછી મને એવું થયું કે લાય હું એકવાર સાહેબની મુલાકાત તો લઉં.
હમ. બરાબર.
એટલે પછી હું અહીંયા આવી બતાવવા માટે.
હમ
બતાવવા આવી તો પહેલી વારમાં મને ઘણો બધો ફરક, પચાસ ટકા પડ્યો.
હમ.
અત્યારે પાંચમી વાર આવી છું, એંસી ટકા પડી ગયો છે ફરક.
હમ. બરાબર.
સારું છે, હું દવા ગોળી લેતી નથી.
નથી. તમારી તકલીફ સમજીએ ને તો આપણી પાસે જે એમઆરઆઈ હતો ને બે હજાર તેરનો, તમે કહો છો તેર વર્ષ પહેલાંનો, એ સમયમાં ડાબા ઘૂંટણમાં તમારી જે ગાદી હતી ને, ગાદી ફાટી હતી અને પગ તમારા ત્રાસા થઈ ગયા હતા.
હા સર. હમ.
બહુ લેખ કહેવાય અમારી ભાષામાં, એ ત્રાસા થઈ ગયા હતા.
હમ. હમ.
હવે આપણે આજે આ પાંચમું સિટિંગ કર્યું તો પાંચમું સિટિંગ પછી પગ ઘણા ખરા વ્યવસ્થિત સીધા થયા છે અને દુખાવો ઘણો ખરો ઘટી ગયો.
થઈ ગયા છે.
બરાબર. આપણે અહીંયાથી કોઈ દવા કે કોઈ ઇન્જેક્શન આપ્યું નથી આપ્યું.
ના.
અને ખાસ તો આ વિડીયો મારફતે કહેવાનું એ જ છે કે તમારા જેવા જે દર્દીઓ છે આજે, જેમને ઘૂંટણની તકલીફ છે, દુખાવા છે, ઘસારાને કારણે છે, ઓસ્ટિયોઆર્થરાઇટિસના કારણે છે, એમને શું કહેશો તમે?
બરાબર. હું બધાને એ જ સલાહ આપીશ કે ભાઈ જો દવા ગોળીઓ વગર મટે છે અહીંયા આગળ અને કોઈ પણ જાતની આપણે ઇન્જરી નહીં થતી, પણ સારું થઈ જાય છે અને કોઈ ગોળી બોળી નથી પડતી, માલિશ કરવાની જરૂર નહીં પડતી અને સારું થયું.
બરાબર. હમ.
મને તો સારું થયું, હું બધાને સારું થયું એવું ભગવાનને પ્રાર્થના કરું છું અને આશા રાખું.
બરાબર. નહીં નહીં, બસ તમારા આશીર્વાદ હોય છે.
અને તમારા જેવા ડૉક્ટરો એ ભગવાનનું રૂપ જ છે સર.
ના ના, ભગવાન તો નથી, પણ અમે માધ્યમ છીએ કે ઘણા દર્દીઓ છે એમને પેલું કે ને અમારા થકી, અમારા માધ્યમ થકી સારું થવાનું લખ્યું હોય, બરાબર.
ના પણ
અમે તો ઉપરવાળાના માધ્યમ છીએ.
હા, એ તો છે જ ને, એટલે તો નિમિત્ત બનાવ્યો હોય ને સર બધા.
નિમિત્ત
અમે તમારી જોડે આવવા માટે પ્રેરણા આપી એટલે અમે આયા.
હા, બરાબર. Thank you.
Okay sir.